યાત્રાધામ પાવાગઢ ખાતે ઉનાળુ વેકેશન અને રવિવારની રજાને લઈ રવિવારે શક્તિપીઠમાં ભક્તિનો મહાસાગર. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આ વર્ષે પણ ઉનાળુ વેકેશનમાં 40થી 43 ડિગ્રી જેટલા તાપમાનની ભયાનક ગરમીની અસર હોવા છતાં પણ આવી કાળઝાળ ગરમીમાં પણ ભક્તોની આસ્થા અને શ્રદ્ધામાં કોઈ ઓટ આવી ન હતી અને ઉનાળુ વેકેશનના શનિ રવિ સહિતના દિવસોમાં પણ હજારોની સંખ્યામાં માઈ ભક્તોએ પાવાગઢ ખાતે પધારી માતાજીના દર્શન કર્યા હતા. જેમાં હાલમાં ચાલી રહેલા ઉનાળુ વેકેશન અને આજે રવિવારની રજાના અનોખા સંગમને અનુલક્ષી આજે પાવાગઢ ખાતે નોંધાયેલી 38થી 36 ડિગ્રી વચ્ચેના તાપમાનનો પારો સહન કરી પણ 50,000થી પણ વધુની સંખ્યામાં માઈ ભક્તો પાવાગઢ ખાતે પધાર્યા હતા. જેમાં આજે વહેલી સવારે 5 કલાકે હજારો માઈ ભક્તોના આગમનને અનુલક્ષી મા કાલિકા મંદિર ટ્રસ્ટ દ્વારા માતાજીના મંદિરના નિજ દ્વાર ભક્તોના દર્શનાર્થે ખોલી દેવામાં આવતા વહેલી સવારથી જ મંદિર પરિસરમાં માતાજીના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ જામી હતી અને માય ભક્તોએ જય માતાજીનો ગગનભેદી જયઘોષ કરી મૂકતા સમગ્ર પાવાગઢ ડુંગર માતાજીના જયકારાથી ગુંજી ઉઠ્યો હતો. જેમાં આજે રવિવાર વહેલી સવારે 5 કલાકથી લઈ સાંજના 5 વાગ્યા સુધીમાં તો અડધો લાખથી પણ વધુ માય ભક્તોએ મહાકાળી માતાજીના દર્શન કર્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. જેમાં આજે પાવાગઢ ખાતે માતાજીના દર્શનાર્થે આવેલા ગુજરાત રાજ્ય સહિત આંતરરાજ્યના અડધો લાખથી પણ વધુ માય ભક્તોએ માતાજીના મંદિરમાં પધારી માતાજીની પૂજા અર્ચના કરી પોતાની મનોકામના પૂર્ણ કરી માતાના ચરણોમાં શીશ ઝુકાવી માતાજીના આશીર્વાદ મેળવી ધન્ય થયા હતા. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.